હર મહાદેવ. કેમ છો ભાઈ? આ વખતે તો મેઘરાજા જવાનું નામ જ નથી દેતા. ગઈકાલે એટલો બધો વરસાદ પડ્યો કે ના પૂછો વાત. આખા ગુજરાતમાં પડ્યો, મહારાષ્ટ્રમાં પડ્યો, તામિલનાડુ, બધી જ જગ્યાએ વરસાદ હતો. અને નવેમ્બર ઓક્ટોબર પૂરો થવા આવ્યો તેમ છતાંય પણ વરસાદ ચાલુ ને ચાલુ છે. તો આવા વરસાદની અંદર આપણે ખાવાની શું મજા આવે ખબર છે? દાળવડા છે, પછી મેથીના ગોટા, ભજીયા અને આવી બધી વસ્તુઓ ખાવાની, ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે. તો પહેલાં મેં એક બટાકા વડાનો વીડિયો મૂકેલો છે તમારા આંટી સાથે. આજે હું એક યુનિક બટાકાવડાનો વીડિયો ફરીથી મૂકું છું. એમાં નહીં ચણાનો લોટ જોઈએ, નહીં બેટર જોઈએ, નહીં બટાકા બાફવાના, અને યુનિક પદ્ધતિથી આજે બટાકાવડાનો વીડિયો મૂકીને તમારા સમક્ષ રજૂ કરું છું. તો અચૂક જોજો અને અને પહેલાંનો વીડિયો પણ જોજો તમે, બટાકા vadapav, બટાકા vadapav. હજી જે એમાં છે ને આજા માજી છટકલી, એ તમારા આંટીને અમે ગયા હતા ત્યારે એમને batakavada vadapav ખવડાવ્યા નહોતા, એટલે એ વીડિયો પણ મેં ઘરે બનાવીને બતાવ્યો હતો અને ખવડાવ્યા હતા. તો હવે આપણે આજે બનાવીશું વગર બેટરે, વગર ચણાના લોટે, અને એ પણ batakavada ટેસ્ટી બનાવીને હું તમને બતાવું છું. ચલો ત્યારે આપણે હવે જોઈ લઈશું યુનિક પદ્ધતિથી batakavada. તો ચલો હવે શરૂ કરીશું આપણે વગર બેટરે, વગર બટાકા બાફે આપણે બટાકા બનાવીએ નવી યુનિક પદ્ધતિથી. તો મેં આ ત્રણ બટાકા લીધા છે, મીડિયમ સાઇઝના છે, બરાબર? તો પહેલાં બટાકાનો આપણે ઉપયોગ કરીએ. આ મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું વજન હશે. તો હવે એને આપણે છાલ ઉતારીને આગળની પ્રોસિજર ચાલુ કરીએ. આ બટાકાની છાલ ઉપરથી ઉતારી કાઢી છે, બરાબર? અને હવે એને છીણી વડે એને છીણી કાઢીશું. મીડિયમ સાઇઝની છીણી લેવાની આ ટાઈપની, અને લાંબા જ છીણ નહીં કરવાની, બસ આમ નાના નાના છીણ કરવાની. જો આ બટાકાની છીણ તૈયાર થઈ કરી નાખી છે. હવે એ કાળી ન પડે એટલા માટે એક બાઉલમાં પાણી લઈને એ બાઉલની અંદર છીણ નાખી દેવાની, જેથી એનો અંદરનો સ્ટાર્ચ પણ નીકળી જશે અને શુદ્ધ થઈ જશે.
હવે આ છીણ પલાળવા મૂકી દીધી છે, બરાબર? ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી નાખીએ, ગ્રીન ચટણી. તો મેં આ કોથમીરને ધોઈને અને ડાળખા સાથે એને કટ કરીને આપણે મૂકી છે. એક મિક્સર જારની અંદર આ રીતના કોથમીર લઈ લેવાની અને રફલી આપણે મરચાં કાપીને એની અંદર એડ કરવાના છે. મેં બે મરચાં લીધા છે. હવે આની અંદર થોડી શીંગ નાખીશું, પંદરથી વીસ કઢી પત્તા નાખીશું, ધોઈને મૂકેલા છે. પછી થોડું એમાં જીરું નાખીશું, થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે ખટમધુરી થાય એના માટે થોડું લીંબુનું રસ નાખીશું અને લીંબુ આવે એટલે થોડી સાકર આવે. હવે આને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું. હવે આની અંદર આઈસ ક્યુબ નાખીશું. આઈસ ક્યુબથી એકદમ ગ્રીન કલર પકડાશે. ત્રણ પીસ નાખવાના, બરાબર?
પાછું બોલો, ત્રણ પીસ નાખવાના.
આમાં ત્રણ piece ice cube ice cube નાખવાના, આઈસ ક્યુબ. હવે આને ગ્રાઇન્ડ કરી નાખીએ આપણે. જુઓ, આ કેવી તૈયાર થઈ ગઈ, એકદમ ગ્રીન કલર ખટમધુરી ચટણી batakavada સાથે ખાવા માટે. આ ચટણી છે ને ઓછામાં ઓછી આઠથી દસ દિવસ તમે ફ્રીજમાં રાખશો ને તોય પણ બગડશે નહીં, કારણ કે આની અંદર લીમડાના પાન અને એ બધું નાખ્યું છે એટલે ગ્રીન કલરે આવે છે અને ટેસ્ટી પણ બની છે, તો બગડશે પણ નહીં.
આ છીણ પલાળીને તૈયાર રાખી હતી. હવે આને એકદમ પાણી નીચોવી કાઢવાનું છે. બે હાથની હથેળીમાં લઈને એટલે બધું પાણી કાઢી નાખવાનું, એટલે બધો સ્ટાર્ચ પણ નીકળી જશે અને મસ્ત છીણ રહેશે. જુઓ, આ રીતે બધી છીણ લઈ લેવાની, પાણી ના રહેવું જોઈએ છીણમાં. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું અરે મરચું નાખીશું. જે પ્રમાણે તમારે તીખું જોઈએ એ પ્રમાણે લેવાનું છે મરચું. થોડી હળદર નાખીશું, થોડું ધાણા જીરું અને હવે થોડો ગરમ મસાલો અડધી ચમચી જેવી. હવે આમાં નાખીશું આપણે વરિયાળી. વરિયાળીનો ટેસ્ટ પણ સારો એવો આવે છે. આમાં થોડા મરચાં નાખીશું આખા. પીસીને નાખવા હોય તો પીસીને પણ નાખી શકાય. મેં આખા મરચાં લીધા છે કટ કરેલા. થોડી આપણે દ્રાક્ષ નાખીશું. દ્રાક્ષનો પણ ટેસ્ટ સારો એવો આવશે. હવે આમાં નાખીશું કાજુ, કાજુના ટુકડા નાખવાના. નાખીશું મીઠું અને લાસ્ટમાં નાખીશું આપણે કોથમીર. કોથમીર હોય તો જ મજા આવે. હવે થોડું નાખીશું આપણે લીંબુનો રસ, ખટમધુરો. અડધા લીંબુનો રસ નાખ્યો છે અને થોડી નાખીએ સાકર. સાકરને પીસીને પણ નાખી શકાય અને આખી પણ નાખી શકાય. હવે આને પહેલાં મિક્સ કરી નાખવાનું બરાબર. એકદમ પીસી અરે મિક્સ કરવાનું.
આ બાફ્યા વગર, બટાકાને બાફવાના નહીં અને ઇન્સ્ટન્ટ થાય એવા batakavada, અને એ પણ ચણાના લોટનું બેટર બનાવ્યા વગર. તમને બધાને થતું હશે કે આ કાકા હવે કઈ રીતના ઉતારશે. હજુ જુઓ, હજુ તો શરૂઆત છે. કાકા શું કરે છે એ જોયા કરો તમે. થઈ ગયું મિક્સ. હવે આમાં નાખીશું આપણે ચોખાનો લોટ. જુઓ, આવું મિક્સ કરી નાખવાનું. હવે આમાં નાખીશું આપણે ચોખાનો લોટ. ત્રણથી ચાર ચમચી નાખી દેવાનું, પછી જરૂર પડશે તો પાછું લઈશું અંદર, બરાબર. અને હવે બીજો નાખીશું કોર્નફ્લોર. કોર્નફ્લોર અને ચોખાનો લોટ બંનેનું માપ એક સરખો જેવું જ હોય છે. ચાર ચમચી મેં આ લીધો છે કોર્નફ્લોર અને ચાર ચમચી ચોખાનો લોટ. હવે આને બાઇન્ડિંગ કરીએ. હવે તમારે બાઇન્ડિંગમાં વધારે જરૂર પડે તો તમે પાછળથી નાખી શકો છો. હવે જોઈએ આપણે નરેન્દ્ર કાકાનું બટાકા વડામાં શું પોઝિશન થાય છે. આ ટાઈપનું બાઇન્ડિંગ થવું જોઈએ. તમે હાથમાં લેશો ને, જુઓ બટાકાની છીણ છૂટી નથી પડતી. હવે આને આપણે રાઉન્ડ કરવાના છે. આ રીતે રાઉન્ડનો શેપ આપવાનો અને હાથમાં ચોટે ને તો થોડું તેલ લગાવી દેવાનું. મારે જો કે ચોટતું નથી. આ રીતે બધા એના ગોળા બનાવી કાઢવાના. મોટી સાઈઝના બનાવવા હોય તો મોટી સાઈઝના, તમારે મીડિયમ સાઈઝના બનાવવા હોય તો મીડિયમ સાઈઝના, બરાબર. આ આ રીતે હવે હું બધા ગોળા કરી નાખું છું અને એક બાજુ આપણે મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકીશ, બરાબર. જુઓ, આ ટાઈપના મેં ગોળ કરી નાખ્યા છે. જુઓ, એક પણ છીણ દેખાશે નહીં તમારે અને batakavada તૈયાર થયા છે, બરાબર. હવે આપણે એને ફ્રાય કરી નાખીએ. પહેલાં શરૂઆતમાં એક નાખી જોઈએ તેલ બરાબર ગરમ આવ્યું છે કે નહીં.
લો ટુ મીડિયમના ગેસ ઉપર જ રાખવાનું છે, કારણ કે શું તમે ફાસ્ટ કરશો ને તો ઉપરથી લાલ થઈ જશે બધા અને અંદરથી કાચા રહેશે. આ રીતે ધીમે ધીમે તાપે કરવા દો. હવે તેવી ગયું છે બરાબર. હવે એક એક કરીને આની અંદર નાખી દેવાના. બાઇન્ડિંગ બરાબર હશે ને તો batakavada છૂટા નહીં પડે, છીણે નહીં. હવે આને સ્લોલી આગા પાછા કરવાના, થવા દેવાના થોડા. જુઓ કેવા મસ્ત થયા. આ એક બાજુ વરસાદ હોય, આવા batakavada ગરમા ગરમ હોય અને સાથે ચટણી હોય લીલી, પછી તો કહેવું જ ના પડે. વરસાદને કહીએ તું તાર આયા જ કર, બારે મહિના આવો. એટલે અમને આવા બધા batakavada, ગરમા ગરમ ગોટા બધી ખાવાની બહુ મજા આવે. જો કે બારે મહિના આપણે ખાઈ શકીએ, પણ ચોમાસામાં ખાઈએ ને તો બહુ મજા આવે. અંદરથી કાચા ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું. હજુ થવા દઈશું થોડા. જુઓ હવે આ batakavada તૈયાર, ફ્રાય કમ્પ્લીટ થઈ ગયા છે. અંદરથી પણ કાચા નહીં હોય, તમે જોઈ શકો છો. અને ચોખાનો લોટ છે ને આની અંદર નાખ્યો છે એટલે ઉપરથી કુરકુરા જેવા થશે. હવે બોલો, કાઢી નાખીશું ને પ્યારા વ્યુઅર્સ ભાઈઓ? લાગે છે ને તૈયાર થઈ ગયા એવા? કાજુ હોય, પછી દ્રાક્ષ નાખી છે, પછી તમે ખાઈને જોઈ જુઓ કેવા લાગે છે. પણ સોરી, તમે લોકો અહીંયા નથી એટલે હું તમને ટેસ્ટ પણ કઈ રીતના કરાવું, બરાબર? તો એક રસ્તો છે, તમે મારો વીડિયો જોઈને આ રીતે બનાવજો તો નરેન્દ્ર કાકાના હાથનો વસ્તુ તમને ખાવા મળશે.
બરાબર? ચલો, આ થઈ ગયું તૈયાર. હવે કરીશું ગેસ બંધ અને સર્વિસ પ્લેટમાં આપણે કાઢી લઈએ. હવે આને આપણે સર્વિસ પ્લેટમાં સર્વિસ કરીએ, સર્વ કરીએ, સર્વ. હવે એક બાજુ મૂકીશું આપણે ગોટા બફવડા અને બીજી બાજુ મૂકીશું ચટણી. જુઓ, ગ્રીન ચટણી. જુઓ, આપણે batakavada તૈયાર થઈ ગયા. હવે એક તોડીને હું તમને બતાવું. જુઓ, આ તૈયાર થઈ ગયા છે. અંદરથી કેવા છે એ પણ હું તમને બતાવી દઉં. આને તમારે ગ્રીન ચટણી સાથે આવા ગરમા ગરમ વરાળ નીકળતી હોય ને અને ગ્રીન ચટણી સાથે ખાઓ ને તો શું મજા આવી જાય બાપુ બાપુ. અને બીજી વસ્તુ, આની અંદર કાજુ અને બદામ, અરે કાજુ અને દ્રાક્ષ પણ, એનો પણ ટેસ્ટ આવશે. તો તમે પણ અચૂક બનાવજો અને નરેન્દ્ર કાકાને સપોર્ટ આપજો. ખાવામાં તો તમે સપોર્ટ નહીં આપી શકો, પણ ઘરે બનાવીને ખાજો અને નરેન્દ્ર કાકાની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બેલ વગાડવાનો છે ભાઈ. હવે તો બેલ વગાડો યાર, બધા માણસો. તમને બેલ વગાડવામાં શું તકલીફ થાય છે યાર? હે, કંઈ પૈસા આપવા પડે છે નરેન્દ્ર કાકાને? એક ટીક મારવાની છે યાર, એમાંય તમે આટલી કંજૂસાઈ કરો, ના ચાલે યાર. ના ના, કરશો કરશો, વિશ્વાસ છે મને, એક દિવસ તમે મને છેક ટોપ ઉપર લઈ જશો. બરાબર? ચલો, ત્યારે કરીશું આપણે હર મહાદેવ.